સુરતમાં નવી સિવિલ હોસ્પિટલમાં રેસિડેન્ટ તબીબોની હડતાલનો મામલો, આજે પાંચમો દિવસ છે આ હડતાલને. મોટી સંખ્યામાં તબીબો સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં એકઠા થયા છે. વિવિધ માંગ સાથે તબીબો હડતાલની માંગ કરી રહ્યા છે. આપને જણાવી દઈએ, તબીબોએ રેલી કાઢી વિરોધ નોંધાવ્યો છે. પાંચમો દિવસ છે આ હડતાલનો. વિવિધ માંગ સાથે તબીબો ન્યાયની માંગ કરી રહ્યા છે. આપને જણાવી દઈએ, કોલકાતામાં જે બર્બરતાનો પૂરો મામલો સામે આવ્યો હતો, જ્યાં એક રેસિડેન્ટ તબીબને બર્બરતાપૂર્વક દુષ્કર્મ અને તે બાદ હત્યા કરી દેવામાં આવી, જેનો વિરોધ દેશભરમાં ઠેર ઠેર જોવા મળી રહ્યો છે. ગુજરાતની ખાસ કરીને વાત કરવામાં આવે, ગુજરાતમાં પણ તમામ રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર છે. આ હડતાલનો આજે પાંચમો દિવસ છે.
કલકત્તામાં જે રીતે તબીબ ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેની કરપીણ હત્યા કરવામાં આવી હતી, જેના ઘેરા પ્રત્યાઘાત ગુજરાત પર જોવા મળી રહ્યા છે. ખાસ કરીને સુરત નવી સિવિલ હોસ્પિટલની જો વાત કરીએ તો રેસિડેન્ટ ડોક્ટર દ્વારા છેલ્લા પાંચ દિવસથી હડતાલ પર ઉતર્યા છે. પોતાની જે વિવિધ જે માંગો છે તે માંગોને લઈને હડતાલ પર ઉતર્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. વિવિધ જે રેસિડેન્ટ જે તબીબો છે તે વિવિધ જે પ્લેકાર્ડ છે તે પ્લેકાર્ડ લઈને અહીં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આજે જે રેસિડેન્ટ તબીબો છે તે આજે સુરત નવી સિવિલ હોસ્પિટલથી કલેક્ટર સુધી રેલી સ્વરૂપે જશે અને ત્યાં કલેક્ટરને આવેદનપત્ર પણ આપશે. આપણી સાથે અહીંના તબીબ જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. જી, શું કહેશો, આજે પાંચમો દિવસ હડતાલનો છે,
અમારી ગવર્મેન્ટની એક જ માંગ છે હજુ હાલમાં બી, જ્યાં લગી સેન્ટર કોલકાતા જસ્ટિક જે બન્યો છે બનાવ્યો, બીજા કોઈ જોડે એવો બનાવ ના બને ભવિષ્યમાં કોઈ પણ દેશની મહિલાઓ જોડે. બીજું કે જ્યાં જે આ એરપોર્ટ ઓથોરિટી ઉપર બી જો એટલી સિક્યુરિટી ટાઈટ મળતી હોય તો મીન્સ કે હોસ્પિટલ તો જાહેર પબ્લિક માટે, જાહેર જનતા માટે, એટલે આજનો કોઈ ખાલી રેપવાળો એક જ બનાવ ને, કાંઈ બોમ્બ બ્લાસ્ટ બી ના થાય કે બીજા કોઈ પણ બ્લાસ્ટ ના થાય, કોઈ પણ અનઇવન્ટ ઇન્સિડન્ટ ના બને કે એના માટે મેક્સિમમ સિક્યુરિટી પ્રોવાઈડ કરવામાં આવે. ને ત્રીજો કે મીન્સ કે ડૉક્ટરોને સેન્ટ્રલ પ્રોટેક્શન એક આપવામાં આવે કે મીન્સ કે ડૉક્ટરો ચોવીસ કલાક છત્રીસ કલાક ડ્યુટીઓ કર્યા પછી બી એ લોકોને ઘણું સફર થવું પડે છે, એના માટે સેન્ટ્રલ પ્રોટેક્શન એક, આ ત્રણ વસ્તુની અમારી ડિમાન્ડ છે હાલમાં.
આજે કલેક્ટર ખાતે રેલી પણ કાઢવાના છો?
હા, આજે કલેક્ટર સાથે કલેક્ટરને એક આવેદનપત્ર બી આપશું. અમે અમારી જે માંગો છે એ સંતોષાય નહીં ત્યાં સુધી અમે પ્રોટેસ્ટ કરવાના છે ને એના માટે અમે કલેક્ટરને બી એક આવેદનપત્ર આપવા જવાના છે આજે.
જી, આપણે જે રીતે જોયું તે રીતે વિવિધ જે માંગણીઓ છે તે માંગણીઓ ના સંતોષાય ત્યાં સુધી જે રેસિડેન્ટ તબીબો છે તે આ રીતે હડતાલ પર જોડાશે. ખાસ કરીને જે આસિસ્ટન્ટ પ્રોફેસરો છે તે આસિસ્ટન્ટ પ્રોફેસરો દ્વારા હાલમાં જે સેવા છે તે સેવા આપવામાં આવી રહી છે. આપણી સાથે સ્થાનિક જોડાયા છે. જી, કિસ બાત કિસ બાત કો લેકે આજ હડતાલ પે ઉતરે હો? પાંચ દિન સે હડતાલ ચલ રહી હૈ.
Hmm. It is for women empowerment and women safety. They are not even safe at their workplace. So we are we are here for justice for that uh, that Bengal girl, girl who got raped at her workplace.
જી, આપણે જે રીતે જોયું તે રીતે હાલમાં જે રેસિડેન્ટ તબીબો છે તે કલે સુરત સિવિલ કેમ્પસથી કલેક્ટર સુધી રેલી કાઢવામાં આવશે અને પોતાની જે વિવિધ માંગણીઓ છે તે કલેક્ટર સમક્ષ મૂકવામાં આવશે. કેમેરામેન પ્રશાંત દીવડે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.